મોરબી મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ માટે આજે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મોરબીના નવલખી રોડ પર આવેલા ત્રિમંદિર ખાતે યોજાયેલી આ શિબિરમાં શહેરીજનોને સરકારની વિવિધ યોજનાઓ દ્વારા શ્રેષ્ઠ સુવિધાઓ કેવી રીતે પૂરી પાડી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ શિબિર મોરબી મહાનગરપાલિકાને એક વર્ષ પૂર્ણ થયાના અવસરે યોજાઈ હતી. મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરેના અધ્યક્ષ સ્થાને આ ચિંતન શિબિર યોજાઈ. શિબિરની શરૂઆત એક કલાકના યોગ સેશનથી કરવામાં આવી હતી. ત્યારબાદ મ્યુનિસિપલ ગવર્નન્સના પાંચ જુદા જુદા વિષયો પર વિસ્તૃત ચર્ચા થઈ હતી અને આ ચર્ચામાં ખાસ કરીને શહેરી વિસ્તારમાંથી ઉદ્ભવતી સમસ્યાઓ અને તેના સમાધાન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. મોરબીના લોકોને વધુ સારી સુવિધાઓ આપવા માટે લાંબા ગાળાનું આયોજન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મ્યુનિસિપલ ગવર્નન્સ અને મ્યુનિસિપલ ફાઇનાન્સ જેવા મુદ્દાઓ પર અધિકારીઓ દ્વારા કર્મચારીઓને વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ચિંતન શિબિરનો મૂળ ઉદ્દેશ્ય આગામી સમયમાં મોરબી શહેરના લોકોને વધુ સારી અને કાર્યક્ષમ સુવિધાઓ પૂરી પાડવાનો હતો, જેના માટે કમિશનરના માર્ગદર્શન હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.